મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આ છવ્વીસ તારીખે જે માવઠો થયો એ મહુવા અને ભાવનગર જિલ્લાની અંદર ગુજરાતભરની અંદર સૌથી વધારે મોટા જો વરસાદ પીડ્યો એ તાલુકાની અંદર પડ્યો સરકારના આંકડા પ્રમાણે ચૌદ થી સોળ ઇંચ છે પણ અમુક ગામડાની અંદર તો અઢારથી ઓગણીસ ઇંચ સુધીના વરસાદ પડ્યા છે એટલે ખેડૂતોના તમામ પાકથી તબાહ થઈ ગયો છે અને ખેડૂતોના તૈયાર મોઢામાં આવેલો ફળીઓ છીનવાઈ ગયો એની તમામ ચાર છ મહિના મહેનત કરેલી હતી એની ઉપર પાણી ભરી ગયું એટલે સરકારને અમારી સીધી વિનંતી છે સરકાર સમજે તો અમારી સમજણ છે સરકાર સમજે તો અમારી વિનંતી છે ન સમજે તો અમે ચેતવણી પણ આપજો હવે તમે ખુલ્લા હાથ મૂકી અને તમારો ખજાનો ખુલ્લો મૂકી દો અને ખેડૂતોને જે માગતા હોય એ મોટા પ્રમાણમાં સહાય કરો કાલ જીતુભાઈ વાઘાણી આપણે નવા કૃષિ મંત્રી આવ્યા હતા પણ સાગર કહી કરી અને મોટી મોટી હોટલોમાં બારસો બારસો રૂપિયાની ડીશ જમી અને સારા આશ્વાસન આપીને ખેડૂતોને ગયા સારા ધારાસભ્યના એક જ ગામ ભાદોડની અંદર પાંચ ખેડૂતો એ ભાજપવાળા એ તમામે તમામ મીડિયાની અંદર એની ચેનલમાં બાટું બતાવું હતું એ બધા ભાજપના ખેડૂતો એને ઉભા

અમને છેતરવાના ધંધા કર્યા તો એ હવે અમે સહન કરવાના નથી જીતુભાઈ વાઘાણીને અમારી ખુલ્લી ચેલેન્જ છે ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીને અમારી ખુલ્લી ચેલેન્જ છે કે તમે હવે અમને ખુલ્લા દિલથી હાથ તમારા ખુલો ખજાનો મૂકી દો તો તમને તમારી નીતિ જો ખેડૂતોને આપવામાં સાફ છે તો સરકારને ભગવાન આપી દે બાકી તમને સરકાર ખેડૂતોને આપતી વખતે આમ પેટમાં પગગડાવી જાય અને સરકારને પેટમાં શું આવે સરકારને અડાણીને દેવા હોય તો એસી હજાર કરોડ રૂપિયા એક જ કાગળ આપે આપી દે સરકારને અમાણીને દેવા હોય તો એક લાખ કરોડ રૂપિયા એક જ કાગળ આપી દે સરકારને નિર્માણ દેવા હોય તો પાંત્રીસ હજાર કરોડ એક જ કાગળ આપી દે સરકારને અલ્ટ્રાટેકને દેવા હોય તો ચાલીસ હજાર કરોડ અને અમારી કિંમતી જમીન તમે મન ફાવે એમ સસ્તા ભાવમાં આપી દો છો પણ હવે એ અમે સહન કરવાના નથી તમારે દેવું હોય તો ખેડૂતોને દો પશુપાલકોને દો મજૂરોને દો સરકાર જો ટકતી હોય અને સરકાર જો ગાંધીનગર ને દિલ્હીમાં જો બેઠી હોય તો એ અમારા ખેડૂતોના પડતાથી બેઠી છે સરકાર જો એમાં નહીં હવે સમજે તો ટૂંક સમયની અંદર આવનારી તાલુકા જિલ્લા પંચાયતની અંદર અમે

ભાજપના પ્રવક્તા હો તો ભાજપના પઢાવેલા તમે પોપટ જવાબ થાય પોપટની જેમ બોલો છો એ કેમ બોલો અમારી જેમ ખુલ્લા દિલ થી હાથો અને અમે જો ખોટું બોલતા હોય તો આવી જાવ મેદાનમાં માં તમ તારા અમારી સામે બેહી જાવ ટેબલ ઉપર એટલે જે નિર્ણય સારો સારો અને હાથો નીકળે એ અમને તમ તારા મન પર છે બાકી તમે લોપર ઢોપર કરો અને કઢી તતણિયા થવો એ વાત 100% ની છે આવનારા દિવસોમાં અમે સરકાર અમે જોઈ લઉં સર જય હિન્દ જય ભારત જય જવાન 啥？